કીડિયારું પુરાવામાં આવ્યું છે, જેમાં વેસ્ટેજ નારિયેળમાંથી કીડીઓ માટે ખોરાક મૂકવામાં આવ્યો હતો. મનુષ્ય માટે તો લોકો પાણીની પરબો તેમજ અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય છે, પરંતુ આ અબોલ જીવોને વહારે કોઈ આવતું નથી, જેના કારણે પાલનપુરની ગુરુકૃપા સેવા ટ્રસ્ટના ચેરમેન જશવંતસિંહ વાઘેલાને વિચાર આવ્યો કે આપણે અબોલ જીવજંતુઓના માટે કીડિયારાનો વ્યવસ્થા કરવામાં આવે, જેથી ગુરુકૃપા ટ્રસ્ટના સભ્યોએ શહેરમાંથી વેસ્ટેજ નારિયેળો એકત્ર કરી તેમજ બાજરીનો લોટ, ખાંડ, ઘી સહિતનું મિશ્રણ કરીને નજીકમાં આવેલા બાલારામ જંગલ ખાતે જઈ કીડીઓ માટે કીડિયારું મૂકવામાં આવ્યું હતું અને જીવજંતુના ખોરાકની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ જણાવ્યું હતું કે મનુષ્ય માટે તો બધા કામ કરે છે, પરંતુ પ્રાણીઓ માટે પણ ખાસ કરીને કીડીઓ એમના માટે જીવદયા પ્રેમીઓ સિવાય કોઈ કામ કરતું નથી, એટલે એમને વિચાર આવ્યું કે કીડી માટે પણ કંઈ કરવું જોઈએ એવું એમને જણાવ્યું હતું.
એટલે જનરલી મને એક વિચાર એવો આવ્યો કે કીડિયારો અને જીવજંતુઓ માટે પણ કંઈક કરવું જોઈએ. એટલે અમે બાજુમાં જે બાલારામનું જે જંગલ આવેલું છે ત્યાં જઈ અને એમના જે કીડિયાનો જે ખોરાક હોય એ બાજરીનો લોટ છે, તલ છે, ઘી છે, સાકરનું બૂરું છે, આ બધી વસ્તુઓ મિક્સ કરી અને જે નાળિયેર આવે છે એ નાળિયેર લોકો પાણી પીને ફેંકી દેતા હોય છે, તેનો એ નાળિયેરના જે બોક્સ લઈ અને તેમાં એમ કે આ જે ખોરાક ભરી અને આગામી ચોમાસાના દિવસોમાં આ કીડીઓને અને બીજા જીવજંતુઓને સરળતાથી ખોરાક મળી રહે તે માટેનો અમે એક મારી સંસ્થા દ્વારા કાર્યક્રમ કર્યો હતો. અને આ મને વિશ્વાસ છે કે જે અમે આ કાર્યક્રમ કર્યો છે એ કીડિયારું પૂર્યું છે તે આગામી દિવસોમાં જીવજંતુઓ જે જંગલમાં છે એમાં ખાસ કરીને કીડીઓને સરળતાથી ખોરાક મળી રહેશે એવો મને.